રાષ્ટ્રીય કિસાન દળ તથા કિસાન સેના દ્વારા કેન્દ્રીય રેશમ બોર્ડના નેતૃત્વમાં શહતૂત રેશમ ઉત્પાદન માટે સુરતમાં એમઓયુ કરવામાં આવ્યા હતા. તે અંગે મીડિયાને માહિતી આપવામાં આવી હતી. ગુજરાતમાં હાઈટેક ટેકનોલોજીથી પરિપૂર્ણ મલબારી સિલ્ક એટલે કે શહતૂતના ઝાડ જેની રોપણી કરાઈ હતી, તે ગુજરાતના ઇતિહાસમાં રેશમ સિલ્કની શરૂઆત થઈ હતી, પણ કોઈ કારણસર અહીંના ખેડૂતોનો એનો લાભ મળ્યો નથી. તેના સામે ભારતના 27 રાજ્યોમાં શહતૂત રેશમનું મોટા પ્રમાણમાં ઉત્પાદન થઈ રહ્યું છે અને એ રાજ્યોના ખેડૂતો સરકારી યોજનાઓનો પૂરેપૂરો લાભ લઈ રહ્યો છે અને આર્થિક રીતે સબળ પણ બની રહ્યા છે. ગુજરાતમાં સેરીકલ્ચર ઉત્પાદન નહીં હોવાથી અત્યાર સુધી ખેડૂતો એના લાભથી વંચિત રહ્યા છે. હવે ખેડૂતોને આ પૂરા ગુજરાતમાં સમગ્ર ગામે ગામ રાષ્ટ્રીય કિસાન દળના અને કિસાન સેનાના નેતૃત્વમાં ગુજરાતના તમામ ખેડૂતોને આવરી લેવામાં આવશે. ગુજરાતના ખેડૂતોને રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર માંડીને 75% સબસિડીનો લાભ મળવા પાત્ર છે. તેથી કેન્દ્રીય સિલ્ક બોર્ડ ખેડૂતોને તમામ સુવિધા આપવા તૈયાર છે. શિક્ષણથી ઉત્પાદન અને માર્કેટિંગ સુધી તમામ સુવિધા આપવાનું નક્કી કરેલ છે. ગુજરાતમાં આ યોજના હેઠળ 5થી 7 લાખ ખેડૂતોને તથા તેમના પરિવારોને ખેતીનો લાભ મળશે. 1 એકર સેરીકલ્ચર ઉત્પાદનમાં 4થી 5 લોકોને રોજગારીની તક મળશે, જેનાથી ગુજરાતના લાખો બેરોજગાર ખેડૂતો, યુવાનોને આનો લાભ મળશે. કુકુન ફાર્મિંગ ખૂબ જ મોટા પ્રમાણમાં અનેક રાજ્યમાં ચાલી રહ્યું છે. ગુજરાતના ખેડૂતો સમૃદ્ધ અને સક્ષમ બને તેના માટે રાષ્ટ્રીય કિસાન દળ અને રાષ્ટ્રીય કિસાન સેના અને કેન્દ્રીય સિલ્ક બોર્ડ એટલે કે ટેક્સટાઇલ મિનિસ્ટ્રીની ખૂબ ખૂબ આભાર વ્યક્ત કર્યો હતો. જ્યારે રવિવારે હોટલ જિંજર ખાતે એમઓયુ મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં એમઓયુ કરવામાં આવ્યા છે.
મારું નામ ગિરીશ શ્રીમાલી. આ એમઓયુ જે આજે સાઇન થયો છે એનાથી ગુજરાતના લાખો બેરોજગાર યુવા સાથીઓને એક રોજગારની તક મળશે. એનો બધો ખર્ચો સેન્ટ્રલ સિલ્ક બોર્ડ ઉઠાવશે, જેની અંદર ટેક્સટાઇલને રિલેટેડ અત્યાર સુધી ગુજરાતમાં સિલ્કનું કાપડું જે ઓરિજિનલ સિલ્ક છે એ કેવી રીતે બને છે એના સંદર્ભમાં કોઈ પણ જ્ઞાન નથી. બીજા અધર સ્ટેટમાં બહુ મોટા પ્રમાણમાં સિલ્કની ખેતી થાય છે ને ત્યાં હાથકરઘા લૂમ્સના આયોજન છે. એ સંદર્ભમાં લાખો બેરોજગાર યુવાનોને રોજગાર આપી ને જે ટેક્સટાઇલના અત્યારે આપણે બહારના પ્રપંચિત રોજગાર છે, જે ખેડૂત પુત્રો છે, જે બેરોજગાર છે, એ બધાને રોજગારના કેમ્પેન ચાલુ કરીને બધાને રોજગાર આપીને એ રોજગાર આ કંપનીઓમાં આપવામાં આવશે.
ગુજરાત રાજ્યની અંદર કેટલા આની અંદર સફળતા મળશે?
ગુજરાત રાજ્યની અંદર અમારા સર્વે પ્રમાણે 5થી 7 લાખ ખેડૂતોને એનો યોજનાનો લાભ મળશે. જે રેશમ સિલ્ક મિલની ખેતી છે, જે ઈલીની ખેતી છે, એ ખેતીનો પ્રારંભ કરવામાં આવે છે, જેનું આયોજન આજે બપોરે નવસારીના સાંદલપુર ગામમાં કરવામાં આવ્યો, જેનું ભૂમિપૂજન આજે થઈ ચૂક્યું છે. એ નર્સરી એ ડેમો સ્ટેશન બન્યા પછી ગુજરાતના તમામ જિલ્લાઓના જેટલા પણ અમારા ખેડૂતો છે, યુવા ખેડૂતો, બધાને બોલાવીને આ પ્લેટફોર્મ બતાવવામાં આવશે, એને સમજાવવામાં આવશે. સિલ્ક બોર્ડ કમિટીના જેટલા પણ મેમ્બર છે એ રાષ્ટ્રીય કિસાન દળ કિસાન સેનાના નેતૃત્વમાં સાથે મળીને યુવાઓને, ખેડૂતોને પ્રશિક્ષણ આપવામાં આવશે. એનું આજે અમે એમઓયુ કર્યું છે.
आपका नाम?
Rajiv Ranjan Okhandiya, member secretary, Central Silk Board.
Sir, आज जो MOU किया जा रहा है, किस बात के?
ये वस्त्र मंत्रालय भारत सरकार के अंतर्गत हम लोग एक स्कीम चलाते हैं, समर्थ योजना। समर्थ योजना का मुख्य उद्देश्य यह है कि जो स्किलिंग है, हर वस्त्र के जो या टेक्सटाइल वैल्यू चेन में हर जगह पर स्किल या लेबर की आवश्यकता होती है, स्किल प्रोफेशनल्स की ज़रूरत होती है। तो हर लेवल पर ऐसे लोगों को कैसे ट्रेन किया जाए और ट्रेन भी ऐसा हो कि वो एक क्वालिफाइड उनको ये मिले या दस्तावेज़ मिले जिसके आधार पर वो कहीं भी नौकरी पा सकते हैं। तो इस प्रकार की एक योजना लाई गई है समर्थ, जिसमें कि हम लोग लोगों को ट्रेनिंग दे रहे हैं, चाहे वो फार्मर भी हो सकता है, चाहे रीलर भी हो सकता है, स्पिनर भी हो सकता है, वीविंग भी होगा, डिज़ाइनिंग भी होगा। तो ऐसे कोर्स डिज़ाइन किए गए हैं और इसी बैकग्राउंड में आज हम लोगों ने यहाँ पर MOU किया है। और जैसा कि आप अवगत कराते हुए मुझे खुशी हो रही है कि गुजरात में हम लोग सेरिकल्चर को इंट्रोड्यूस करने वाले हैं। तो नेचुरली साथ में फार्मर भी सेरिकल्चर का काम करेंगे और हम स्किल भी इससे वैल्यू चेन से संबंधित जो या स्किल का डेवलपमेंट का कार्यक्रम इस ट्रेनिंग कार्यक्रम से चालू होगा।
फार्मर को क्या फ़ायदा होगा, टेक्सटाइल इंडस्ट्री को क्या फ़ायदा होगा?
फार्मर को इसमें यह फ़ायदा होगा कि जो भी वो रेशम के कोकून पैदा करेंगे वो उसमें उत्पादकता बढ़ा सकेंगे। अगर वो ट्रेंड रहेंगे तो उत्पादकता बढ़ा सकेंगे, अधिक से अधिक इनकम प्राप्त होगा। और बाद में जो धागे वगैरह निकलेंगे उसको बनाने के लिए जो हाई एंड या प्रोडक्ट बनते हैं, सिल्क के साड़ियाँ हो चाहे और भी, वो भी यहाँ इसका उत्पादन हो पाएगा गुजरात में।
રાષ્ટ્રીય કિસાન દળ અને કિસાન સેનાના કેન્દ્રીય રેશમ બોર્ડના ટેક્સટાઇલ સિટી સુરત નજીક આવેલા નવસારીના સદલાવ ગામ ખાતે શહતૂત રેશમ ઉત્પાદન છોડોની રોપણી કરાતા ટૂંક સમયમાં જ આ રોપામાંથી રેશમ નીકળી અને તે રોજગાર પૂરું પાડશે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.